સો ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો બધા? તમારું સ્વાગત છે આપણા આજના નવા વ્લોગમાં. આજે ગઈ છે Holi, તો મારા ગામમાં ભાઈ છોકરાઓ કોથળા લઈને સાણા ભેગા કરે છે. આપણે સાણા તો નથી, તો એને ભાઈ રૂપિયા આપી દે આપણે. પણ મેં મોબાઈલ કાઢ્યો ભાઈ વ્લોગ બનાવવા માટે, જ ભાગી ગયા. કઈ ભાગી ગયા. મેં કીધું આવું રે હમણાં. મેં વ્લોગ બનાવવા મોબાઈલ કાઢ્યો તો ભાઈ નીકળી ગઈ. એ લેતો જાય. સો ગાઈસ, આ છે આપણી પિયુભાઈ અને એણે ગાઈસ કાલે એક કામ કર્યું હતું. એણે કામ કેવું કર્યું કે ચૂલામાં ગાઈસ વાટકી નાખીને વાટકી ચેક કરતી હતી કે ગરમ છે કે નહીં, અને વાટકી એટલી ગરમ થઈ ગઈ હતી કે ભાઈ આ કેટલી બધી હું તમને બતાવું. આમ જુઓ, આમ આજે કઈ છે ને દવા લેવા જવી પડશે.
ના, દવા નહીં લેવી.
તો
બુદા મને મલાઈ લગાવી દે કે બધા દહીં વાળી દહીં.
મલાઈ નહીં, આ લેવી પડે દવાની. હા જો ગાઈસ કેટલી બધી. હા, રાતે ગાઈસ આટલું દેખાતું નહોતું, પણ સવારે ઘણો દેખાડો. આ બધું નીકળી ગયું હે. દાડીને દેખાય, દાડીને દેખાય. હા જો, હા જો, તો થોડીક બરી છે.
એવું યાર.
એને કાંઈક લગાવી દીધું, ટીપ લેવા જવી પડે આજ. દાદા, દાદા બાપાને દેખાડી જાય, મોટા દાદાને દેખાડી જાય.
મારા દાદા મારી પૂજા મને લગાવી દે દહીં વાત મને લઈ દવા.
હા. હા, દાદા દેખાય, દાદાને. દાદા કાંઈક કહેજો આને હો થોડુંક.
હું કહું હતા. એ
જુઓ કેટલી બધી દેખાય.
એ ક્યાં બરી હે?
હા, હું બરી.
કા એમ આવી.
એ શું કરે ખબર હે? હા, ચૂલામાં વાટકીમાં દહીં નાખીને દહીં ગરમ કરતી હતી અને ચેક કરી કે દહીં વાટકી ગરમ થઈ છે કે નહીં. વાટકી ગરમ થઈ ગઈ.
એ તો તમ.
એ ચલો ટીપ લેવા જવી પડે. એ ઉઠ ઉઠ, હવે ચાય બાય નહીં પીવાની તારે? ઉઠ, એ ઉઠ, એ ઉઠ, એ ઉઠ, આટલે રૂએ કઈ? ઉઠ, એ ઉઠ, ઉઠ. આવાજ આવાજ. એ ચાય બાય પી લે, ચાય બાય પી લે. 10 વાગે ઉઠે છોકરો ગાય છે, 1-2 વાગે હું જાગે એટલે નિવરું. તો ગાઈસ આજે છે Holi અને કાલે છે ધૂળેટી. તો પ્રિયાંશી ગાઈસ લઈ આવી છે પિચકારી અને અહીંયા ગાઈસ ઉતા પડે છે ઉરુભાઈ. સો અત્યારે ગાઈસ બે બેના ધૂળેટી રમવાનું ચાલુ થઈ ગયું છે, પણ ખબર નથી કે પિચકારી ભરવી કેમ.
બરાબર લો.
લે લે, ભર લે, ભર લે.
Happy Holi, happy Holi, happy Holi, happy Holi.
લે બોલ, Happy Holi, Happy Holi. લે Happy Holi લે. એ હે દાડી ભરજે દાડી. એ મને નહીં, મને નહીં. સો ગાઈસ અમારી શેરીમાં Holi દહન માટે તૈયારી કરવામાં આવે હેરી.
તો ચાલો ફટાફટ કામ કરાવીએ આપણે.
છાણામાં રહેશે.
તો ગાઈસ, અત્યારે અમારી શેરીમાં Holi દહન માટે તૈયારી કરતા હતા અને અત્યારે બધું સેટ થઈ ગયું છે. હવે ખાલી પ્રગટાવવાની બાકી છે. તો સારા મુહૂર્તમાં ગાઈસ પ્રગટાવી નાખીશું. સો ફાઇનલી ગાઈસ, હોલિકા દહન કરી નાખ્યો છે, એટલે Holi પ્રગટાવી નાખી છે. અને ઉરુભાઈ મારે બીયા છે રાખ્યા. શું એની ઉરુ? <laughs> હવે પગે પગે લાગશે બધાય. મારે ગોવા કાકા લાગે હેરા પગે. <laughs>
હા.
પૂરો સળગાવે પણ એનું કારણ શું મને નથી ખબર. <laughs> તો ગાઈસ, તમે અમારી શેરીની હોળિકા દહન તો જોઈ લીધી. હવે ગાઈસ થશે તો અમે જાસી બજારમાં મોટી Holi જોવા. સો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા હતા બજારમાં મોટી Holi જોવા માટે. એક તો આરી અને બીજી આ સાઈડ છે. સો ગાઈસ, આજે ધુમાડા નીકળે છે, ત્યાં કને એક બીજી Holi છે. તો અત્યારે ગાઈસ આપણે આવી ગયા છીએ બજારની મોટી Holi જોવા માટે.
મેન Holi ગયા, મેન Holi.
થોડાક આપણે લેટ થઈ ગયા, કેમ કે આપણે જે ઘરે Holi સળગાવી એના કરતાં સમજી લો કે વહેલી સળગાવી દીધી હતી, એના કારણે ભાઈ પબ્લિક ઓછી થઈ ગઈ છે. એમ તો થોડી થોડી કરીને પબ્લિક આવે છે હજી. ગાઈસ, આપણા મરજીભાઈ નારિયેળ લેવા જાય છે.
આવી ગયું, આવી ગયું. બીજું આવી ગયું.
હા, બીજું આવી ગયું છે.
શેના લે લઈને શું કરો?
વાહ ભાઈ વાહ. હવે આનું શું કરીશ? ફોડીશ?
અહીંયા હું સેટ લઈ જાય. બરોબર, ફ્લોપ નહીં, ફ્લોપ નહીં. ઘરે લઈ જવાનું. હાલો હાલો હાલો, બધા પ્રસાદ લીધો. હાલો. જોજે લા કોથરી વોથરી ન
અહીંયા ફોડ્યા તો હે નહીં?
કેટલે?
હા, જોયું. અને તમને મેં કહીશ જેમ બતાવ્યું એમ કે આપણા અમરજીતભાઈ અને મહેશભાઈ ધૂળેટીમાંથી મતલબ હોળીમાંથી નારિયેળ કાઢીને ફોડે. ગરમ ગરમ બરાબર, થોડુંક ટેસ્ટ કરશું. ઘણું ગરમ. અરે આપણે કઈ ટેસ્ટ કરી ગરમ ગરમ નારિયેળ, પણ થોડું ઘણું સળગલ પડ્યું હોય.
બીજા ઘણા જોતા હશે ને કહેતા હશે કે આ વરી કયા વરી નારિયેળ કાઢી કાઢી. ને બધી.